Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર break અને continue નિયમ જોવાના છે. તો આપણે જોઈ શકીએ કે break અને continue જે છે એ જે loop જે છે એની સાથે વપરાય છે. તો આપણે loop ના કમાન્ડ આપણે ઓલરેડી જોઈ ચૂક્યા કે ફોર વગેરે આપણે loop ના કમાન્ડ છે. આપણી પાસે ફોર, વાઇલ અને do while એમ ત્રણ એ loop ના કમાન્ડ છે. આ ત્રણે ત્રણ loop ની સાથે break અને continue વાપરી શકીએ છીએ. આપણે break નો આપણે ઉપયોગ આમ નોર્મલી પણ જોઈ ચૂક્યા છે. સ્વિચ વગેરે છે એની અંદર પણ આપણે break કરીએ છીએ. loop ની અંદર જો આપણે break વાપરીએ તો કઈ રીતે વાપરી શકીએ એ આપણે આમાં નિયમ જોવાના છે. તો હવે આપણે ફોર loop ની અંદર જોયું કે ત્રણ સેક્શન હોય છે અને જેટલી વખત, એટલે કે 5 વખત કે 10 વખત આપણે ફેરવવા માટેનો જો loop બનાવી હોય તો એ આ કર્લી બ્રેકેટથી લઈને આ કર્લી બ્રેકેટ સુધીનો, એટલે કે આખો બ્લોક જે છે એ 5 વખત કે 10 વખત રન કરે છે. તો જો આપણે સાદો પ્રોગ્રામ બનાવ્યો હોય તો 5 વખત માટે આપણે આ બનાવ્યો છે તો આ 5 વખત રન થશે. પણ અત્યારે આપણે અહીંયા શું જોવા મળે છે? તો કે અહીંયા આપણે એક if command આપેલો છે ને અહીંયા લખ્યું છે કે a equal equal to 3. જો એની વેલ્યુ 3 હોય તો પછી એ break કમાન્ડ ઇસ્યુ કરશે. વચ્ચે આપણે break કરવા માંગીએ છીએ. તો જો આપણે આ પ્રોગ્રામને સમજીએ તો આપણે એની વેલ્યુ પહેલાં 0 છે, એટલે મેમરીની અંદર પણ એની વેલ્યુ 0 થશે અને ત્યાર પછી અહીંયા આવશે, ચેક થશે કે 0 5 કરતાં ઓછા છે તો જવાબ આવશે હા, અને અહીંયા જશે, આ પ્રોગ્રામ રન કરશે. અહીંયા ચેક કરવામાં આવશે કે 0 જે છે એ 3ને બરોબર છે તો નથી, એટલે અહીંયા આવશે અને અહીંયા બીજા કમાન્ડ હશે તે વાપરશે. એટલે હવે અહીંયા ધારો કે આપણે એવું માની લઈએ કે આ એને પ્રિન્ટ કરવાનો પ્રોગ્રામ અહીંયા હોય તો એને સ્ક્રીનની ઉપર પ્રિન્ટ કરવામાં આવશે. ત્યાર પછી એ પાછું અહીંયાથી ઉપર જશે અને એની વેલ્યુ શું કરી દેશે? તો કે 1 કરી દેશે. ફરી પાછું અહીંયા ચેક થશે કે એની વેલ્યુ કે 1 જે છે એ 5 કરતાં નાના છે તો જવાબ આવશે હા. ફરી પાછું અહીંયા આવશે, અહીં ચેક થશે કે 1 એ ઇક્વલ ઇક્વલ ટુ 3 છે તો નથી, એટલે આ પ્રોગ્રામ રન કરવામાં આવશે. એવી રીતે 2માં પણ થશે, પણ જ્યારે 3 આવશે ત્યારે અહીંયા શું થશે? તો કે 3 ઇક્વલ ઇક્વલ ટુ 3 થઈ જશે અને જેવું આ કન્ડિશન સાચી થશે એટલે આ break કમાન્ડ ઇસ્યુ થશે. તો જેવું break કમાન્ડ ઇસ્યુ થશે એટલે એ શું કરશે? તો કે પ્રોગ્રામને બંધ કરી દે, કંટ્રોલ છે એને પ્રોગ્રામની બહાર કાઢી નાખશે. અને એટલા માટે આ જે loop જે છે એ 5 વખત કે 10 વખત ફરવા માટે બનાવેલી હતી, પણ એ 5 વખત નહીં ફરે, પણ અહીંયા જોવા મળશે કે 3 જ વખત ફરી અને ત્યાર પછી એ break થઈ ગયો. એટલે જ્યાં પણ કંઈ break કમાન્ડ આપણે આપીએ ત્યાં શું કરશે? તો કે એ જેવું break કમાન્ડ ઇસ્યુ થશે એટલે તરત જ એ loop ને બંધ કરી દે અને બહાર નીકળી જશે. પણ એનાથી અલગ આપણે બીજો પ્રોગ્રામ જોઈએ તો અહીંયા આપણે continue આપેલું છે. તો પ્રોગ્રામ આખો ને આખો સરખો રહે છે, પણ અહીંયા બ્રેકને બદલે આપણે અહીંયા continue આપ્યું છે. જો આની અંદર જોઈએ તો આની અંદર શું થશે? તો કે એની વેલ્યુ 0થી જ શરૂ થશે, એ જ રીતે 1 કરવામાં આવશે, એ જ રીતે 2 કરવામાં આવશે, કારણ કે દર વખતે અહીંયા ચેક કરવામાં આવશે. એટલે એની વેલ્યુ એટલે 2 ઇક્વલ ઇક્વલ ટુ 3 છે, તો આન્સર આવશે નો, નથી, એટલે આ પ્રોગ્રામ રન કરવામાં આવશે. પણ જ્યારે 3 થઈ જશે ત્યારે શું થશે? તો કે એ continue અહીંયાથી લઈને ઉપર પાછું મૂકી દેશે. જે કંટ્રોલ છે એને અહીંયાથી લઈને ઉપર મૂકી દેશે, એટલે એની વેલ્યુ પાછી વધી જશે, એટલે 3ને બદલે હવે 4 થઈ જશે અને ફરી પાછું આવશે ત્યારે અહીંયા ચેક થશે કે જે 4 છે ઇક્વલ ઇક્વલ ટુ 3 છે, નથી, તો પછી શું થશે? તો કે 4 અને 5ની જે loop છે એ બરોબર ફેરવવામાં આવશે. એનો મતલબ એમ થયો કે break અને કન્ટિન્યુમાં નિયમ એ છે કે જો તમે break વાપરો તો જ્યાં પણ break વાપર્યું હોય ત્યાંથી તરત જ પ્રોગ્રામ બંધ થઈ જાય છે. જો કે continue તમે વાપરો તો પ્રોગ્રામ આખો બંધ નથી થતો, પણ પ્રોગ્રામ એ પાછો સ્ટાર્ટિંગ પોઈન્ટ પર જતો રહે છે અને એટલા માટે જે આટલા કમાન્ડ છે એ એટલા કમાન્ડ એ એટેમ્પ્ટની અંદર નહીં વાપરવામાં આવે અને બાકીની જે ફોર loop છે એ બરોબર વાપરવામાં આવશે. એટલે અહીંયા તમે જોઈ શકો કે 3 નંબર જે છે એ બંધ કરી દેવામાં આવ્યો, પણ 4 અને 5 જે છે એ પાછું બરોબર ચાલ્યું. એટલે એક જ કોઈક એટેમ્પ્ટ બંધ કરવો હોય ત્યારે આપણે continue વાપરી શકીએ, અથવા કન્ટિન્યુમાં આપણે એ યાદ રાખવાનું છે કે જ્યાં પણ આપણે continue આપ્યું હોય ત્યાંથી કંટ્રોલને ફરી પાછા લૂપના સ્ટાર્ટિંગ પોઈન્ટ પર મૂકી દેવામાં આવશે, જ્યારે બ્રેકની અંદર loop ટોટલી બંધ કરી દે અને બંધ કરી દેવામાં આવશે. તો આ નિયમ તમને ખ્યાલ આવી ગયો હશે. તો આપણે એનો પ્રોગ્રામ જોઈએ કે પ્રોગ્રામની અંદર કઈ રીતે કામ કરે છે. તો અહીંયા ઇમ્યુલેટેડ C++ની અંદર આપણે જે 38 નંબરનો પ્રોગ્રામ છે એ ચાલુ કરીશું અને એ break અને continue માટેનો પ્રોગ્રામ છે. અહીંયા જોશો તમે કે break અને continue માટે આપણે આ પ્રોગ્રામ બનાવેલો છે. તો અહીંયા એક નાની વાઇલ loop આપણે લગાવેલી છે. એટલે અહીંયા આપણે એક ઇન્ટીજર એ વેરિયેબલ લીધો છે કે એ ઇક્વલ ટુ 0, એક ch નામનો વેરિયેબલ લીધો છે ચોઈસ માટે કેરેક્ટર ch, અને જે પણ આપણે કેરેક્ટર એન્ટર કરીશું એ ch નામના વેરિયેબલમાં, ચોઈસ નામના વેરિયેબલમાં સ્ટોર કરીશું. ત્યાર પછી ક્લિયર સ્ક્રીન કર્યું અને આપણે વાઇલ loop લગાવી કે while a less than 5. તમે ચાહો તો અહીં ફોર loop પણ લગાવી શકો, પણ અહીંયા આપણે કન્ડિશન ખબર છે એટલે આપણે વાઇલ loop લગાવેલી છે. તો એની કિંમત અત્યારે 0 છે, એટલે 0 લેસ દેન 5 તો આન્સર આવશે હા, એટલે અહીંયા આવશે એને પ્લસ પ્લસ કરવામાં આવશે અને પછી એક નાનો મેસેજ પ્રિન્ટ કરવામાં આવશે કે enter any character or B or C. તો બી આપીશું એટલે break થશે અને સી આપીશું એટલે continue થશે. અને ત્યાર પછી અહીંયા એને આપણે ગેટ સીએચથી જે કેરેક્ટર આપણે એન્ટર કરીશું એને આપણે સીએચ નામના વેરિયેબલની અંદર સ્ટોર કરીશું. આ પણ આપણે આગળ જોઈ ગયા છે કે કઈ રીતે આપણે ગેટ સીએચની અંદર સ્ટોર કરી અને આપણે એ કેરેક્ટરને વાપરી શકીએ. તો અહીંયા આપણે ગેટ સીએચની અંદર સ્ટોર કર્યું છે, પણ એની સાથે સાથે એક બીજું function પણ વાપર્યું છે અને એ function છે ટુ અપર function. હવે ટુ અપર એ અપર કેસમાં કન્વર્ટ કરે છે, કારણ કે આપણે અહીંયા જે પણ કીબોર્ડ પરથી એન્ટર કરીશું એ કદાચ બની શકે કે આપણે ધારો કે આપણે એ કેરેક્ટર ટાઈપ કરીએ કે બી કેરેક્ટર ટાઈપ કરીએ કે સી કેરેક્ટર ટાઈપ કરીએ, તો આ જે બી કેરેક્ટર છે એ આપણે કેપિટલમાં પણ ટાઈપ કરી શકીએ છીએ અને સ્મોલમાં પણ ટાઈપ કરી શકીએ છીએ. અને એટલા માટે આપણે શું કર્યું તો કે આપણે એને પહેલાં અપર કેસમાં એટલે કે કેપિટલમાં કન્વર્ટ કરી દઈએ છીએ અને ત્યાર પછી સીએચની અંદર સ્ટોર કરીએ છીએ. અને પછી આપણે નીચે ચેક કરીએ છીએ કે if CH equal equal to C, એટલે જો તમે સી કેરેક્ટર ટાઈપ કર્યો હોય તો એ continue કરશે. બીજા ઇફથી આપણે ચેક કર્યું કે જો તમે બી કેરેક્ટર ટાઈપ કર્યો હોય તો break કરશે. એટલે આ બંને વસ્તુ છે. હવે અહીંયા મેં બંને રીત બતાવી છે કે આપણે કર્લી બ્રેકેટ જરૂર હોય તો અહીંયા લખી બી શકીએ અને ના જરૂર હોય તો આપણે કાઢી પણ નાખી શકીએ. અને ત્યાર પછી આપણે નીચે આ લાઇન છે એ દર વખતે પ્રિન્ટ કરીશું કે your character is કરીને આપણે જે કેરેક્ટર પ્રિન્ટ કર્યો હોય એ આપણે પ્રિન્ટ કરીશું અહીંયા, અને પછી પ્રોગ્રામ પૂરો થઈ જશે. તો જો કે આવો પ્રોગ્રામ તમને બનાવવાની જરૂર નહીં પડે, પણ આ પ્રોગ્રામ છે મેં ફક્ત રૂલ સમજવા માટે બનાવ્યો છે. સમજવા માટે આપણે એને રન કરીશું, ઓલ્ટર આર આર કરીશું તો અહીંયા તમને જોવા મળે છે કે આપણને કહે છે કે enter any character or B or C. તો અહીંયા આપણે જોઈએ કે હું પહેલાં એએસડીએફ કેરેક્ટર ટાઈપ કરું છું, તો હું એ ટાઈપ કરું છું તો એક કેરેક્ટર આપણને જોઈએ. આપણે ટોટલ 5 કેરેક્ટર લેવા માટે આ પ્રોગ્રામ બનાવ્યો છે. તો અહીંયા એ બરોબર ટાઈપ થઈ ગયો, એસ થઈ ગયો, ડી થઈ ગયો, એફ થઈ ગયો અને જી પણ થઈ જશે. તો આ જી મેં કેરેક્ટર ટાઈપ કર્યું એટલે પ્રોગ્રામ પૂરો થઈ ગયો. પણ હું ઓલ્ટર F5 કરીને તમને બતાવું કે અહીંયા જી કેરેક્ટર બરોબર પ્રિન્ટ થઈ ગયેલો હતો. તો આપણને જોવા મળે છે કે આ પ્રોગ્રામ અત્યારે 1થી લઈને 5 સુધી બરોબર કામ કરે છે. પાછો આપણે પ્રોગ્રામ રન કરીએ અને પહેલી વખતમાં આપણે એ આપીએ, બીજી વખતમાં આપણે એસ આપીએ અને ત્રીજી વખતની અંદર આપણે બી આપી દઈએ. તો જેમ આપણે પ્રોગ્રામની અંદર જોયું કે બી આપીશું એટલે break થઈ જશે. તો હું જેવું બી આપું છું તમે જોઈ શકો છો કે પ્રોગ્રામ બંધ થઈ ગયો. અને અહીંયા તમે આઉટપુટ સ્ક્રીનની અંદર જુઓ, હું ઓલ્ટર F5 કરીને તમને બતાવું તો અહીંયા મને જોવા મળે છે કે ત્રીજા એટેમ્પ્ટથી જ બંધ થઈ ગયું છે. એટલે 3, 4, 5 એ ના ચાલ્યું અને આખી loop બંધ થઈ ગઈ. એટલે કે જ્યાં આપણે break કમાન્ડ ઇસ્યુ થયો તો અહીંયાથી તરત જ એ બહાર નીકળી ગયું અને પછી ભલે આ ફોર loop 5 વખત ફરવા માટે બનાવેલી હતી પણ break થઈ ગયો એટલે પ્રોગ્રામ બંધ થઈ ગયો. પણ જો આ જ પ્રોગ્રામ આપણે પાછો રન કરીએ અને અહીંયા એ આપીએ, એસ આપીએ અને ત્યાર પછી હું સી આપું છું તો continue થઈ અને ચોથા એટેમ્પ્ટમાં પાછું જાય છે. અહીંયા ડી અને એફ આપીશું તો અહીંયા જોવા મળે છે. હું ઓલ્ટર F5 કરીને તમને બતાવું તો તમને અહીંયા જોવા મળે છે કે ફક્ત વચ્ચેનો એક જ એટેમ્પ એટલે ત્રીજો એટેમ્પ્ટ જે છે એ આપણને નથી દેખાતો, ચોથું અને પાંચમું આપણને બરાબર ફરેલું દેખાય છે. તો આ બતાવે છે કે જ્યાં પણ આપણે continue ઇસ્યુ કર્યું ત્યાંથી એ અહીંયા ઉપર જતું રહ્યું હશે પાછું અને ફરી પાછું આ ચોથી કે પાંચમી વાર રન કરવામાં આવ્યું હશે, પણ break જ્યારે કર્યું ત્યારે અહીંયાથી સીધું એ બહાર જ નીકળી ગયું એ આપણને જોવા મળે છે. તો આ રૂલ છે. આ પ્રોગ્રામ ફક્ત મેં સમજણ માટે બનાવ્યો છે, એટલે આવા પ્રોગ્રામ કંઈ તમારે બનાવવાના આવશે નહીં, પણ જ્યાં કંઈ તમને continue કે break વાપરવાની જરૂર પડે ત્યાં તમે આ રૂલ યાદ રાખી શકો કે break જે છે એ ટોટલી લૂપને બંધ કરી દે છે, જ્યારે continue છે એ એના જે સ્ટાર્ટિંગ પોઈન્ટ હતું એની પર પાછું કંટ્રોલને મૂકી દે છે. એટલે એ પ્રમાણે તમે તમારો પ્રોગ્રામ બનાવીને જોઈ શકો છો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।